એ આ તો ફોન આવી ગયા એટલે હવે, નકર તો ઓલા અંતરદેશી પરબીડિયાનો યુગ ગયો. દલડે વાગો કાંટો, પીયું તમે દેહમાં વાંટો. પીયું તમને કહું, સ્નેહ મુદ્રામાં ઘંટી હેઠે ગંધાઈ ગયેલા ઓશિકા નાખીને એ પરબીડિયું લાંબુ રાખીને આમ વાંચતો હોય અને એને વળતો જવાબ આપે કે ભલે વાગ્યો તને દલડે કાંટો, દિવાળી સિવાય નહીં હોય આંટો. કેમ તો કે છે લોજિંગનો મોટો બધો ગાંઠો, કોઈ હાંસવતું નહીં આ હેડો. આ તો હવે બધું ફેવિક્વિક ને આન તેને આવી ગયું, નકર બિચારી બોર વીણવા જાતું ને લીમડાથી અને અઘેડાથી ગુંદરનો લોંદો લઈ ગયો આવે. હું કામ આ અંતરદેશી પરબીડિયું ને વાળવામાં આવતું, આમ ચોંટાડવામાં આવે. તમે શું સમજો છો કે જેટલો મોંઘો મોબાઈલ હોય ને પાસવર્ડ હોય એમ? ના ના, પાસવર્ડ તો વર્ષોથી આવેલા આવે, વર્ષોથી પાસવર્ડ આવેલા આવે. અંતરદેશી પરબીડિયામાં પાસવર્ડ મારવામાં આવતો. ઘણા વિચાર કરી એવું થોડું હોય, હિતેશભાઈ ફાંકા મૂકે. ના ના, ઓરિજિનલ રીતે કહું છું. અંતરદેશી પરબીડિયાને પાસવર્ડ આવતો, પેલા ઊભા લીટા આમ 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 કરે ને પછી હેઠે લખે ખોડિયાર માના હામ છે, કોઈ ખોલશો નહીં. એ પાસવર્ડ જ હતો યાર, સમજો તમે આખી વાત. એ તો અંતરદેશી પરબીડિયાને વાળવા માટે એ ગુંદરનો લોંદો લે, ઈ નો જડે તો બાફેલ ચોખા લે, ઈ નો જડે તો નખરંગન શીશી લે, ઈ નો જડે તો મેંદાનો લોટ લે, ઈ નો જડે તો સીધો સુરત કે તારા તારા પ્રેમ પત્રમાં ખુશ્બુ આવે, ખુશ્બુ જ આવે ને આમાં, બ્રશ નો જીવ હોય તો આમાં ખુશ્બુ ગુજરાત કી કે મજા આવે એમ આનંદ. આ ખરેખર આ નિજાનંદ તમારી અંદર પીડ્યો છે. તમે અહીંયા આગળ આપણે આ ઉનાળો ગયો અને કેવા કેવા બોડિયા મૂકે, બાહુબલી ગોલો, ગોલો ગોલાઉસ, બાહુબલી ગોલો. હવે વાહે બેઠા કે હાલો ને જરીક કેવડો મોટો ગોલો છે, જોતા જ જઈએ હાલો, <laughs> નોખે કાંઈ નહીં હો. 400 રૂપિયાનો ગોલો, આમ તાહડામાં આપે આવડો મોટો, આમ નિહણી નાખીને એમ થાય કે ઉપરથી શેરી ખાઈ જાય, એવડો મોટો ગોલો ને આખું ઘર સમસી ભરાઈ ભરાઈને ખોતરી ખોતરીને ખાય, ઓટકાર ન આવે, ફીલ થાય. સંપાબેન આમ ગોલો ખાવા ગયા હતા, એ બાજુ નીકળ્યા હતા કાલે ગોલો ખાતા ગોલો ખાવા ગયા હતા, આવું ફીલ થાય આમ આમ. પણ મજા તો ક્યાં આવતી, હાવ હાસુ બોલ્યો. આઠાણોનો ગોલો, શેકરિંગ વાળો ગોલો, તમને કોઈ હાઇબ્રિડ જામફળ જેવો આમ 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 ટબ્બા જેવો કરી દેવો. આન પછી જે એ ઓલાને આપણે રંધાવાળો ગોલો હતો, ગોલો કરી દે આમ. ભાઈ કાલા ખટા નાખો ને. હા ભાઈ, ભાઈ ધોળો થઈ ગયો, જરી કલર નાખી ગયો ને. ઈ જ કે આપણે બીજા કાંઈ, હે ઈ જ છે ને આપણે. પણ આપણને છે ને આપણને ભૌતિક સુખે મારી નાખ્યા છે. આપણને કોઈ મારવા વાળો પેદા નથી થયો. આપણને આપણા શોખ મારી નાખવાના છે. ફાઇનલ વાત છે. મને આ સંસ્કૃતિ ધામ એટલા માટે ગમ્યું કે સંસ્કૃતિ સભરની અહીંથી આપણે તમે એન્ટર થાવ ત્યાંથી લઈને ચાર ધામની યાત્રાથી લઈને અહીંયા આ તમે કેટલા વિવેક રીતે બેઠા છો ને એ તમારા સંસ્કારો ઉપર છે. લ્યો, એટલી તમે શિસ્તતાથી બેઠા છો. બાકી તમને શું લાગે, અમને બધી હરખું થતું હોય એમ? ના બાપા ના, <laughs> કેવડાવે લાગે તમને એમ. એ તો <clears throat> મને ફરમાઈશ આવી છે એટલે ત્યાંથી જ ચાલુ કરું રાકેશ, કે અમારે મુંબઈ અમારો પ્રોગ્રામ ને એ બધાને ખબર, 30-35 જણા ગુજરાતી ભાષાવાળાને 600-700 હિન્દી ભાષા, કાંઈ પણ ગુજરાતી બોલું 30ને સમજાય, 600 ને ઉપરથી જાય. એટલે આયોજકને મેં બોલાવ્યા કે ભાઈ આમાં શું છે? મને કે બધા હનીસિંહવાળા છે. મેં એટલે કીધું હનીસિંહ એટલે હું? મને કે પેલો ફિલ્મમાં નહીં ગાય યો યો હની સિંગ. મેં કીધું હા. મને કે રેપર સોંગ ગાય ને એને લોકોને એ સમજાય, આપણું નહીં સમજાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, હનીસિંહવાળા છે, તમે દારાસિંહવાળા છે. એમ 4-5 જણા ખારીસિંહવાળા બેઠા હતા પણ નડતા નહોતા. એ હલતા હતા તો ખબર પડતા હતા કે ખારીસિંહવાળા જ છે. એટલે મેં કીધું કે હવે એના રેપર સોંગ ગાય તો અમારા રેપર સોંગ સાંભળી લો.
દોડિયા પાંજરા વાળા હાંકળોથી વાઘ છૂટી બાંગ બોલી ગામડામાં થયા હાંકો બાંગ જાણે છૂટા જહી જમુ જાળા. હાંધા દોડિયા પાંજરા વાળા હાંકળોથી બાંગ છૂટી બાંગ બોલી ગામડામાં થયા હાંકો બાંગ જાણે છૂટા જહી જમુ જાળા. બચુટા પે નાંગ જાણે છૂટા આસમાન કેતા ફૂટી જમી જાણા ફાળા તે ફુવાળ પાલે કાળા વેર જાગે પાંડવાળા રંગ કાળા રંગ તાળા પૂર જાણે ભોજાળા ઉડે રવા હે ભોજાળા ઉડે રવા હે વાદળાના નોર ફાડે પડે તાળે બંદૂક કાળે વાગા રણ દોર ધોને કે કાણા જાણ કે કરી ઠણ કે પાંખરા કડે જાણ કે જારંદા કાંક ઉઠિયા જો દારો જોને રણ કે સિંધવારા રણ કે ઉઠિયા રોગા ઠણ કે મામલે હુરા પેર માર માર જર હનુમંત ભોમવાના લંકાડાળા જેમ હાયા વેરી હુંદાવાળા જેમ થોડી આવે છે કે જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે મારી ધમરોળી જોને કેરા એક મેં.
આમ મજા તો આવે છે ને. હા, દત્રોડિયા પાંજરા વાળા હાંકળતી બાંગ બાંગ બોલી ગામડામાંથી આંખ બાંગ જાણે છૂટા દી જમુ જાળા બચુટા પેનાંગ છૂટા આસમાન કે ફૂટે જમી દાંગ ધૂન જાળ ભાળા તે ગોવાળા પાલી કાળા વેર જાગ્યા પાંડવાળા રંગ કાળા રંગ તાળા પૂર ખોજાળા ઉડે રવા હે વાદળાના નોર પાડે પડે તાળી બંદૂક કાળે વાગા રણા દોર જોને કે કાણા જાણ કે કરી કે કાણા જાણ કે કરી ઠણકી પાંખરા કડી જાણ કે દરદા કાક ઉઠિયા તો દાર જોને રણ કે સિંધવારા ગઢણ કે ઉઠિયા રોગા ઠણ કે મામલે હુરા કરી માર માર જ્યારે હનુમંત ગોમવાના લંગાડાલા જેમ આયા વેરી હુંદાવાળા જને તોડિયા.
ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે દાકા મારી ધમરોળી જોને કેરાય કમે. એમાં ને એમાં એ તો આપણે આ ગુજરાતી છે એટલે આપણને બધી ખબર પડે ક્યાં પૈસા ઉડાડવા, ક્યાં ઘોર કરવી. અને બીજું કે આ જે કંઈ પણ અહીંયા આ મહાલક્ષ્મીનું અહીંયા દાન કરવામાં આવશે એમાંથી કોઈ કલાકાર એક રૂપિયો લઈ જવાનો નથી. અમારે પૈસાની તાણ છે પણ ભૂખ નથી. પણ જય કવિ કરાલવાનંદ જોર કપિ સુમન ચાંદ છવિ બલ કિશોર અલગ વેદ લાયક પ્રભુ લય લલાટ યલ પ્રગટ યાંજની ઉર ઉકાટ મુખ મુર્દ કાય શુરપ કુંજ માલ કબ કહેં તાં જોર બદિલ બાલ બલ ગાંધ જોર ગાંડા બર કળં દુષ્ટ દૈત્ય પર મરણ ગૌડ દદિલાન દારણ દટે મટક દોટ કટ કમર કાટ અનુચરત ગૌડ લંકા હલન અજમદ લટાર ગળ ગળલ ગળઈ દળ ગજ કટાર દશ દિજ્જ પટક તરુ ધરત દશ ઓકાર હાશ હડમત હશે ઓકાર હાશ હડમત હશે ઓકાર હાશ હડમત. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી.
એ ભાઈની ફરમાઈશ પૂરી, હવે હિતેશ એની ફરમાઈશ સાલી કરશે. હાલે ને, વાંધો નથી ને બધાને? વાવ, નથી ગરમી, ગરમી છે જ નહીં. હું આમ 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 કરી રાખો છો યાર? ઘેરે ગરમી તો એન કરતા તો અહીંયા સારું છે. આમાં ઘણા તો બિચારા એમ તો હાલ નહીં ભાઈ, ઘેરેથી બહાર જાય ભાઈ, આમાં લાગે અહીંયા ઘડીક ઈચે અંટાળા સાંભળે, આપણે મૂળ દી કાપવો છે ને ભાઈ, હવે હાલ નહીં. આમ તો અંટાળો નવરો હોય, હાલ ને ભાઈ એમ કરે. આનંદ ગમે ત્યાંથી આવે, તમારું હૃદય ચોખ્ખું તો આનંદ આવે. હમણાં એક ખબર નહીં, એક વકીલ સાહેબ ઊભા છે ને, અમારા સંજયભાઈ જેવા વકીલ સાહેબ આમ ઊભા છે, એક બેન આમ રેડે રેડ ને કાળા બોકા, એ વકીલ સાહેબ, એ અહીંયા આવો, એ વકીલ સાહેબ, એ તમને કહું અહીંયા તો હાલો. પણ વકીલ સાહેબ કહે, એ બેન ધીમે ધીમે, શું છે? મારે મારા ઘરવાળા હારે લગ્ન કરવા. વકીલ સાહેબ કે હજી 15 દી થયા છૂટા છેડા લીધા એને, હવે હું કેમ લગ્ન કરવા? એ કે હું જો હમણાં એક્ટિવા લઈને જાતી હતી ને ગલે માવો સોળતા સોળતા એવા દાંત કાઢતા હતા, એવા દાંત કાઢતા હતા ની દાંત કાઢતા હતા ની મારતી નથી જોવાતું, પછી ફરીથી લગ્ન કરવા જ મારે. એ કે મને પાસે અહીંયા બેહારો. આમાં ઘણા બિચારા ખરેખર આમાં ઈશ્વરની કૃપા છે, ખરેખર ઈશ્વરની કૃપા છે. આપણે અહીંયા નકરું મંદી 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 કરી છે, લાવ મંદી નથી, હું કામે આ તો કામ થોડુંક ધીમું પડ્યું છે, મંદી નથી ક્યાંય, મંદી આપણા મગજમાં છે. તમે સમજો આખી વાત. કેવો તમને કહું રિંગ રોડ ધમધમે જાય જોવો તો ખરા, અમે ક્યાંય મંદી નડે છે? મજા કરો ને મારો બાપ લ્યો, તમે તાર ઉપાધિ કર્યા જેવું જ નથી. દેહમાં તો હારામાં હારું છે, ટાઈમે વ્યા દેજો. જો મંદી હોય ને તો મોસમ લઈ આવજો. પછી કહેતા ને ટિકિટો નથી મળતી, ટિકિટો નથી મળતી. આ ઓહણનો યો તમને કહું, કોવિડમાં ક્યાં ટિકિટો મળી હતી? નહોતી મળી. મોસમ ટાણે જ પાછા વી આવ્યા આપણે. બિચારી બા ફોન કરે હો તો અહીંયા રસીલા ઓણ આવો છો ને તમે? તો રસીલા પાછા કે હમણાં બા પાછા હજી 20 દી થયા છે, અહીંયા આવી રહ્યા છે. તમારા છોકરાને તો દીકરાઓને બધાને ઓફિસો ખુલી જાય છે, છોકરાઓને નિહાળ્યું ખુલી જાય છે, કેમ અમારે આવું? પણ બટા થોડાક દી આવો તો શું છે, દાદાને ટેકો રે, હમણાં મોસમ પડી છે, થોડાક દી આવો તો શું? અરે બા ટિકિટ હોવી જોઈએ ને, ટિકિટ નથી. આ વલ્લભ દાદાના છોકરાઓને ને એને ટિકિટ મળી ગઈ, તમને કેમ નથી મળતી? થોડાક દી વહેલા આવો તો શું વાંધો છે? ના ના બા, હમણાં 15 દી હાટું હું આવું, 15 દી છોકરાને વેકેશન પડે ને તો અમે જઈએ છીએ કુનુ મનાલી, કુનુ મનાલી. તો બટા ત્યાંની ટિકિટો મળી ગઈ, દેહની નથી મળતી. થોડાક દી 5 દી આવો તો શું વાંધો, ઓળ્યું લેવા બહુ સારું થઈ જાય. આમ થાય એમ કહેતા કે મુઠ્ઠીક મગ નાખજો, મુઠ્ઠીક ચોખા નાખજો ને તુવેરની દાળ નાખજો ને કેટલું કેટલું નાખજો. અને એ એક જોઈએ જેવો બે હાથ જોડીને કરબદ જ પ્રાર્થના કરું, ત્યાંથી શાહીના બવણા ને ઘીના બવણા ને તમને કહું 5-5 લીટર આવે છે ને પાછા ખાલી જાય છે. થોડુંક મિની બદરના સફરજન નાખો ને એટલે હું વાંધો છે. 24 કેરેટની કાજુ કતરી નાખો, કનૈયા ડેરીના તમને કહું લાડવા નાખો, બહરાટી બોલ છે. દાદાને બધું ભાવે. આ તો લહણ ફોલચ્યું ફોલચ્યું કે અમારા દાદાને હસોડું કાંઈ ભાવે નહીં, મોઢાને કાંઈ નાખે. ભાઈ દાદાને મૂકતો ખરી મોઢે,
ભૂકો ન રહેવા દે. દાદો એવો છે, આ 20 વીઘા હજી હાંસવી શકે છે આ દાદો, હજી 20 વીઘા હાંસવી શકતો દાદો, શું કામ લાડવા ન ખાઈ શકે ભાઈ? અને સીધી જ વાત છે ને, હું વારાખીરી એક પ્રોગ્રામમાં કહું, હમણાં આ દાદા રહ્યા ને જેટલા દાદા, એ દાદાએ હાંસ્યું છે ને એટલું આપણે નથી હાંસવી શકવાના. આપણી છેલ્લી પેઢી એવી છે, જો કે આવા આવા સુંદર મજાના આપણે કાર્યક્રમો કરતા હોય, સંસ્કૃતિ સભરના ચેરિટેબલ ટ્રસ્ટો સ્થાપન કરતા હોય, જો આવા સંસ્કારોનો ઉદ્ભવ થતું હોય તો સ્વાભાવિક રીતે હજી સંસ્કારો બચી રહે ખરા, એ ફાઇનલ વાત છે. હમણાં 4-5 દાદા મંદિરના ઓટલે બેઠેલા ને તો એક દાદા હાયલા જતા હશે. એક દાદા હાયલા જતા ને ઓલા મંદિરના ઓટલે બેઠેલા દાદા હતા ને, પૂછ્યું કે હાલો હેલો હાલો આમ બેઠા છો, હું ગામમાં પારાયણ બેઠી છે. કે હા, એ ગામમાં પારાયણ બેઠી છે, હાલો સપ્તાહ સાંભળવા. તો એ દાદા કહે કે કેટલા દી છે બેઠી? તો કે 2 દિવસથી બેઠી. કે 2 દી છે બેઠી છે તો આપણને ખબર નહીં. ત્યાંથી ત્રીજા દાદા બોલ્યા, એ કે કથા બેઠી છે પણ આપણને એમાં હળ હુજી એવું છે નહીં. કે કાં? એ કે બધું ઉપરથી જાય. કે કાં? એ કે હિન્દીમાં વાંચે કે. હે કે હિન્દીમાં વાંચે છે, હિન્દીમાં સમજ પડવી જોઈએ ને આપણને. કે કથા ઉપરથી જાય. આમથી ચોથા દાદા બોલ્યા, એ કે કથા ભલે ને હિન્દીમાં હોય, ગુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો બહારાટી બોલાવવાની હોય. બોલો આ વડીલો, આને કોઈ પૂગે? મારો કહેવાનો ભાવ એ, આને કોઈ ન પૂગે. એ તો સહજ છે ને, એણે હાંસ્યું આપણું નથી હાંસ્યું એકવાના. અને એ તમને ખબર છે એણે જે હાંસ્યું એ કેટલું હાંસ્યું છે મને ને તમને બધાને ખબર છે. ચાર ધામની યાત્રામાંથી કોઈ દાદા, કોઈ વડીલો, કોઈ આ છેડેથી ઓલે છેડે વડીલો આવતા હોય ને એના હામૈયા કરવા કોઈ કલાકારો થોડા જતા હતા. ઉકા દાદા ને રામજી દાદા ને કેશુ બાપા ને તમને કહો ભીમ બાપા ને ઉકા દાદા એવા હો ભાઈ, જેવા તેવા ઉકા દાદા નહીં, 5.5 ફૂટ આમ ઉછાન, ડાલા મથું માથું ને પૂળો મૂછું ને એમાંય પાઘડીને એ 500 માણાની જાન આવતી ને તો ઊભા ઊભા હાથ લાડવા શાખવામાં બી આવે, નાખો મોણ થોડોક નાખો ભાઈ.
નાખો મણ નાખો, હા ઘીની બવણી ભાઈ 10 ડોબા નાખો આમાં ઘી. એમ કરી કરીને તસ તસતા તમને કહો પસ પસતા હો લાડવા કરે ને કોઈક હારથિયો આવીને એમ કે ઉકા બાપા, હા લાડવા ઘટે એમ છે. કે લાડવા થોડા ઘટે ડોહો. એ કે હા લાડવા ઘટે એમ છે, મોહનથાળની ઢેફલી હોય તો એકની બે થાય, પણ લાડવાનો કેમ ભૂકો કરો? મોહન દાદા એને ઉકા તો લાય ડોલ લાય લાડવાની, તમને પીરહતા જ ક્યાં આવડે ડોહો, લાય લાડવાની ડોલ. એ લાડવાની ડોલ લઈને તો એ આવડી ડોલ લાગે, એ કેવડાય છે. એ આમ આમ નીકળતા જાય ને આમ પંગીથમાં નીકળતા, પહેલાં પંગીથનું હતું અને હવે આ બધું ઊંધું થયું. <laughs> જોત ખરા, ભેહું ઉપર પંખા ફરે ને માણા ઊભો ઊભો ખાય. નહીં સમજાય અત્યારે, આ હવાર સમજાય. ઉકા દાદા આમ ડોલ લીધી ને આમ લાડવો ખાવો જ. <laughs> ના રે, મેં તો અડધો તૈયાર નથી દઈ દીધો, મને ન ભાવે લાડવો. તારે ખાવો એટલે નહીં, હું તો ખાતો જ નથી થોડો. એમ કરી કરીને હોમાંથી હોહરવા નીકળી જાય ને એ ઉકા દાદા ને રામજી દાદા ને ભીમ બાપા હતા, લાડવાય ઘટવા ન દે. એ તો સહજ છે ને. એણે જે હાંચવી રાખ્યું, હાવ દેશીપણું હાંચવી રાખ્યું. કેવું કે ચારધામની યાત્રાઓમાંથી આવતા હતા અને એના હામૈયા કરવા માટે એ ભીમ બાપા ઉકા દાદા
શેરી વળાવી સાજા કરુણ ઘરે આવો ને, હાય ફેરી વળાવી સાજા કરુણ ઘરે આવો ને, કાંઈ શેરીએ પુતરાવું ફૂલ વાલમ ઘરે આવો ને, તારા દેજુ ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશું મેળી ના મોલ વાલમ ઘરે આવો ને, તારા દેશું ઓરડાને વાલા આવો ને.
હામૈયાના ગીતથી લઈ ગરબાઓથી લઈ અને મર્યાદા, હું તો મારા અહીંયા યુવાનો મારા ભાઈઓ બેઠા છે, એ તમને ખબર હશે કે નકરા સેડ સોંગ સાંભળવાનું મારો બાપૈયો. હું ઘણી રીલ્સથી આવેલી હતી, છતાંય હું તમને કરબદ હાથ જોડીને પ્રાર્થના કરું કે સેડ સોંગ નહીં સાંભળવાના. સેડ સોંગ છે ને યાર, તમને ભૂતકાળમાં પાછા લઈ જાય, you know. તમે સમજો આખી વાત, તમે ગભરામણ મળે થવા, મને કેમ બ્લોકમાં નાખી દીધો છે. વારે વારે એ સેડ સોંગ સાંભળવા ને એની કરતા ક્યારેક દેશી ભજનમાં આવો.
કે હારે ગોકુળ માયા જ દીવા. હાલો. કે હારે ગોકુળ માયા જ દિવાળી, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી રે ગોકુળમાં. કે હારે ઘેર ઘેરથી રે ગોપીઓ આવે, કે હારે મન ગમતા સાજ સજાવે. વાલા રે જીના, વાલા રે જીના ગુણ ગાવા રે, વાલા રે જીના ગુણ ગાવા ગોકુળમાં.
આપણે એક એક કડી લઈ લઈને, એક એક કડી ખાલી. મને એક એક જ આવડે છે. એટલે એમાં હું વાંધો? તમે મારા છો, હું તમારો છું, આનાથી મોટી વાત શું છે? પણ એક દિલથી કહી દઉં કે જ્યાં સુધી તમારી વચ્ચે અહીંયા ઉપસ્થિત છો, એટલે કે અંટાળો જીવતો છે, ત્યાં સુધી તમારા જીવનમાં કંટાળો નહીં આવવા દઉં. હા, કેવા મર્યાદી ગીતો. ખાલી એક કડી લઈને મારે પાસે હાસ્ય તરફ જવું, મને મજા આવે છે એટલે.
આમાં વગાડતો નહીં, કેમ કે મેં પાછું you know, સમજો નહીં યાર. કે પડવે પ્રીત કરું છું પેલી રે વાલે મારે અઘોર વનમાં મેલીને દિવસ ઘણા થયા રે. એ હા, એ કે બીજે બીજું કાંઈ નવ જાણું રે જોબન, આ ભમરો થઈને રે માણું રે દિવસ ઘણા થયા રે. આમાં મળે તોલા હલવા.
कहने को सच अपने एक दुनिया चलती है, पर चुपके इस दिल में तन्हाई पलती है. બસ યાર, આમાં તોલા નો હલે. અને હું તો જો અહીંયા બેઠેલા બધાને કહું, ખાસ કરીને મારી માવડીઓને કરબદ્ધ હાથ જોડીને પ્રાર્થના કરું કે તમે જે ગામડામાંથી આવ્યા છો ને, એ ગામડાની ગરબી રમીને આવ્યા છો. આ તો મહાનગરોની નવરાત્રી હવે ચાલુ થઈ, પેલા એટલું બધું નહોતું. 300 રૂપિયાનો દુપટ્ટોની કિંમત તો એ તો દુકાનમાં 300 રૂપિયાની કિંમત હોય, પણ એ દુકાનમાં 300 રૂપિયાની કિંમત હોય, પણ એ દુપટ્ટાની કિંમત સાચી જાણવી હોય ને તો દીકરીના બાપને પૂછવું પડે કે દુપટ્ટાની કિંમત શું છે. આ નવરાત્રીની અંદર હાથ જોડીને પ્રાર્થના કરું છું કે સંસ્કૃતિ સભર નવરાત્રી કરો ને, શું વાંધો છે મારો બાપ? ત્રણ અગરબત્તી કરીને આમ બટેટામાં ખોડી દે, પછી માતાજીનું આમંત્રણ આપે, હે ખોડિયારમાં,
તમે ગરબે રમવા આવજો, મગજ લેતા આવજો, એટલે છોકરા સેલ્ફી પાડ લે.
બિચારી માતાજી આવે કે હાલ ને એને કે આવડું મોટું કમઠાણ ઊભું કર્યું છે તો આપણે જવામાં શું વાંધો હે ભાઈ? એ સામુંડામાં આવે ને ગરબે રમવા આવે ને બધા ગરબે રમે ને, પણ ગરબે રમે એનો વાંધો નથી, પણ એ આરતી કરીને પછી જે ત્રણ અગરબત્તી ખોડીને જે બહરાટી બોલાવે, અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઉં ક્યા તૂને કિયા જાદુ, અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઉં ક્યા તૂને કિયા જાદુ, કભી ઘબરાઓ કભી ગલે લગ જાઓ નૈન ખુદ પે નહીં કાબુ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ. માતાજી બિચારીઓ વિચાર કરે, હે સામુંડામાં, હે અંબેમાં, હા તો કે હાલો નાઈથી જાય કાં? તો કે છોકરો ગરબો નથી ચડાવ્યો તો હું ચડાવ્યો? ડમરી ચડાવી. અને આવી ડમરીઓ છે ને આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય એનું ધ્યાન રાખજો. અમુક અમુક બે હાથ જોડીને કર બધા જ મારા કલાકાર મિત્રોને કહું કે એવા ગીત તો ન લખો કે આમ ગાઓ તો નહીં. કપડાં તો મેચિંગ થાય ભાઈ, નકરે થાય, આજકાલના થાય કેદું ના થતા આવે. હમણાં ગરબી મંડળ થાય તો નકરે કપડાં મેચિંગ થાય, શું વાંધો છે એમાં, ભલે ને થાય, પણ પેલા મનડા મેચિંગ એ થવા જોઈએ, વિચાર મેચિંગ એ થવા જોઈએ. પણ મારી ઘડિયાળ પહેરારી બીજાની બંગડી નહીં પહેરે. એલા એને ચાર ઘડિયાળ તો એમને એના સોકેટમાં પડી જાય, તારો વહેમ છે બચા, સમજ તું, એમાંથી બહાર નીકળો, આમાં કેવડાવે. એ તો ચાર શોકમાં જે આપણા બાપા હોય બધાએ ગાયા ને એણે જે હાંચ્યું, હે એ 5 વર્ષથી માંડીને 20 વર્ષની દીકરી ચણિયા ચોળી પહેરીને ગામમાં એ ગરબે રમવા જતી હોય. ગરબો એટલે હું કે એક ગરબાની અંદર 27 પ્રકારના છિદ્રો હોય, 27 પ્રકારના છિદ્રો 27 નક્ષત્રોનું પ્રમાણ છે. એને તમે ગરબે આમ પ્રદક્ષિણા કરો એટલે તમે અખિલ બ્રહ્માંડની પ્રદક્ષિણા કર્યાનું ફળ મળે. આ એટલે એ ગરબો કહેવાય. આની બાપ દાદા હાંસવી રાખ્યા હતા અને 5 વર્ષથી 20 વર્ષની દીકરી એ ચણિયા ચોળી પહેરીને જાતી હોય અને માં તૈયાર કરી દેતી હોય, ભાભી તૈયાર કરી દેતી હોય, કાકી તૈયાર કરી દેતી હોય, એ માથે ચુંદડી નાખીને અહીંયા પીનું ભરાઈ દેવામાં આવતી. હું કામ કે દીકરી ગરબે રમતી હોય ને એ ચુંદડી નીચે પડી જાય ને તો ગરબાની મર્યાદા ન તૂટે. આ ગામડાના આપણા સંસ્કારો. હે માં તું કાળી ને કલ્યાણી મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હલો હે માં તું કાળી ને કલ્યાણી મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા. કે માતને કાળી ને કલ્યાણી મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
માતને ચારે વેદે જાણી મોરી માત, જ્યાં જોવું ત્યાં જોગ માયા.